આના પોઝિશન
શું કીધું તમને અંદર ઓફિસમાં?
લાઇટ નથી ને ઓમાં આવી તો કે કાર્ડ થઈ રહ્યા નંબર, અને બહાર કરાવો તો બસો બસો રૂપિયા સો રૂપિયા માગે. કેમ કે પબ્લિક બધી આપણે આપણા બધે.
કોણ માંગે છે? કોણ છે?
વચેટિયા વચેટિયાઓ પૈસા કમાવા માટે
એમાં કામ થઈ જાય છે તો
આ પૈ આમ ના, એમાં ઊભા ઊભા.
પૈસા દો તો કામ થઈ જાય.
હા, તો તરત જ એસી મિનિટમાં.
ઈ-કેવાયસી માટે ક્યાંથી ધક્કા?
હું ચુનારામાંથી ધક્કા ખાઉં છું. આ બે ત્રણ દિવસ થયા તો એ લાઈટ નથી, લાઈટ નથી એમ જ કરે છે. અત્યારે લાઈટ છે, બીજે બાજુમાં છે, આજથી પાંચસો મીટરે પેલા હે લાઈટ. આ લોકો એમ કે લાઈટ નથી, એમ તો મીટર વાપરે, ત્યાં ચેક કરવાની જરૂર છે અત્યારે કે લાઈટ છે કે નથી, આ સાચા છે કે ખોટા છે.
કેવી વ્યવસ્થા રાખી?
વ્યવસ્થા નથી સારી.
ટોકન આપ્યા છે?
ટોકન રહી રહીને આપ્યા છે. સવારે બધા વહેલા વહેલા ચાર ચાર પાંચ પાંચ વાગ્યાના આવ્યા છે, એને ટોકન મળતા નથી અને મોડા આવે છે એને ટોકન મળી જાય છે.
આના પોઝિશન
શું કીધું તમને અંદર ઓફિસમાં?
લાઇટ નથી ને ઓમાં આવી તો કે કાર્ડ થઈ રહ્યા નંબર, અને બહાર કરાવો તો બસો બસો રૂપિયા સો રૂપિયા માગે. કેમ કે પબ્લિક બધી આપણે આપણા બધે.
કોણ માંગે છે? કોણ છે?
વચેટિયા વચેટિયાઓ પૈસા કમાવા માટે
આ આ પૈ આમ ના, એમાં ઊભા ઊભા.
એમાં કામ થઈ જાય છે તો પૈસા દો તો કામ થઈ જાય.
હા, તો તરત જ એસી મિનિટમાં.
ઈ-કેવાયસી માટે ક્યાંથી ધક્કા?
હું ચુનારામાંથી ધક્કા ખાઉં છું. આ બે ત્રણ દિવસ થયા તો એ લાઈટ નથી, લાઈટ નથી એમ જ કરે છે. અત્યારે લાઈટ છે, બીજે બાજુમાં છે, આજથી પાંચસો મીટરે પેલા હે લાઈટ. આ લોકો એમ કે લાઈટ નથી, એમ તો મીટર વાપરે, ત્યાં ચેક કરવાની જરૂર છે અત્યારે કે લાઈટ છે કે નથી, આ સાચા છે કે ખોટા છે.
કેવી વ્યવસ્થા રાખી?
વ્યવસ્થા નથી સારી.
ટોકન આપ્યા છે?
ટોકન રહી રહીને આપ્યા છે. સવારે બધા વહેલા વહેલા ચાર ચાર પાંચ પાંચ વાગ્યાના આવ્યા છે, એને ટોકન મળતા નથી અને મોડા આવે છે એને ટોકન મળી જાય છે.
આના પોઝિશન
શું કીધું તમને અંદર ઓફિસમાં?
લાઇટ નથી ને ઓમાં આવી તો કે કાર્ડ થઈ રહ્યા નંબર, અને બહાર કરાવો તો બસો બસો રૂપિયા સો રૂપિયા માગે. કેમ કે પબ્લિક બધી આપણે આપણા બધે.
કોણ માંગે છે? કોણ છે?
વચેટિયા વચેટિયાઓ પૈસા કમાવા માટે
આ આ પૈ આમ ના, એમાં ઊભા ઊભા.
એમાં કામ થઈ જાય છે તો પૈસા દો તો કામ થઈ જાય.
હા, તો તરત જ એસી મિનિટમાં.
ઈ-કેવાયસી માટે ક્યાંથી ધક્કા?
હું ચુનારામાંથી ધક્કા ખાઉં છું. આ બે ત્રણ દિવસ થયા તો એ લાઈટ નથી, લાઈટ નથી એમ જ કરે છે. અત્યારે લાઈટ છે, બીજે બાજુમાં છે, આજથી પાંચસો મીટરે પેલા હે લાઈટ. આ લોકો એમ કે લાઈટ નથી, એમ તો મીટર વાપરે, ત્યાં ચેક કરવાની જરૂર છે અત્યારે કે લાઈટ છે કે નથી, આ સાચા છે કે ખોટા છે.
કેવી વ્યવસ્થા રાખી?
વ્યવસ્થા નથી સારી.
ટોકન આપ્યા છે?
ટોકન રહી રહીને આપ્યા છે. સવારે બધા વહેલા વહેલા ચાર ચાર પાંચ પાંચ વાગ્યાના આવ્યા છે, એને ટોકન મળતા નથી અને મોડા આવે છે એને ટોકન મળી જાય છે.
આના પોઝિશન
શું કીધું તમને અંદર ઓફિસમાં?
લાઇટ નથી ને ઓમાં આવી તો કે કાર્ડ થઈ રહ્યા નંબર, અને બહાર કરાવો તો બસો બસો રૂપિયા સો રૂપિયા માગે. કેમ કે પબ્લિક બધી આપણે આપણા બધે.
કોણ માંગે છે? કોણ છે?
વચેટિયા વચેટિયાઓ પૈસા કમાવા માટે
આ આ પૈ આમ ના, એમાં ઊભા ઊભા.
એમાં કામ થઈ જાય છે તો પૈસા દો તો કામ થઈ જાય.
હા, તો તરત જ એસી મિનિટમાં.
ઈ-કેવાયસી ક્યાંથી ધક્કા?
હું ચુનારામાંથી ધક્કા ખાઉં છું. આ બે ત્રણ દિવસ થયા તો એ લાઈટ નથી, લાઈટ નથી એમ જ કરે છે. અત્યારે લાઈટ છે, બીજે બાજુમાં છે, આજથી પાંચસો મીટરે પેલા હે લાઈટ. આ લોકો એમ કે લાઈટ નથી, એમ તો મીટર વાપરે, ત્યાં ચેક કરવાની જરૂર છે અત્યારે કે લાઈટ છે કે નથી, આ સાચા છે કે ખોટા છે.
કેવી વ્યવસ્થા રાખી?
વ્યવસ્થા નથી સારી.
ટોકન આપ્યા છે?
ટોકન રહી રહીને આપ્યા છે. સવારે બધા વહેલા વહેલા ચાર ચાર પાંચ પાંચ વાગ્યાના આવ્યા છે, એને ટોકન મળતા નથી અને મોડા આવે છે એને ટોકન મળી જાય છે.